અઢાર વર્ષ બાદ રાહુનું તોફાન મૃત અવસ્થામાંથી જાગીને જીવંત અવસ્થામાં આવ્યું. મિથુન રાશિની દસ મોટી ભવિષ્યવાણીઓ જે તમારી હોશ ઉડાડી દેશે. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે કોઈ શક્તિશાળી યોદ્ધા પોતાની સંપૂર્ણ તાકાત હોવા છતાં ચૂપ થઈ જાય તો તેના મનમાં કેવી હલચલ થતી હશે? એ જ હાલત છેલ્લા ચાર મહિનાથી કળિયુગના રાજા રાહુની હતી. શક્તિ તેમની પાસે હતી, સામ્રાજ્ય તેમની સામે હતું, પરંતુ તેઓ કશું કરી શકતા નહોતા. શા માટે? કારણ કે સમય જ એવો હતો. જીવનમાં ઘણી વખત એવું બને છે કે બધું જાણતા હોવા છતાં આપણે અજાણ્યા બનવું પડે છે, તાકાત હોવા છતાં સહન કરવું પડે છે. છેલ્લા ચાર મહિનાથી રાહુની એ જ કહાણી ચાલી રહી હતી. મિથુન રાશિના નવમા ભાવ એટલે કે ભાગ્ય ભાવમાં બિરાજમાન હોવા છતાં રાહુ જાણે બંધનમાં હતા. સવાલ ઊભો થાય છે કે શા માટે? તો ધ્યાન આપો, અસલી રમત ક્યાંથી શરૂ થઈ? અઢાર મે બે હજાર પચીસની રાત્રે બરાબર સાત વાગીને પાંત્રીસ મિનિટ વાગે રાહુ પોતાના પરમ શત્રુ ગુરુ બૃહસ્પતિની રાશિ છોડીને પોતાના પરમ મિત્ર શનિના ઘરમાં પ્રવેશી ગયા. હા, આ પ્રવેશ કોઈ સામાન્ય ઘટના નહોતી. આ તો જાણે એક રાજા બીજા રાજાના સામ્રાજ્યમાં જઈને ગાદી પર બેસી ગયો હોય એવું હતું. માહોલ સંપૂર્ણપણે તેમની તરફેણમાં થઈ ગયો, કારણ કે જ્યોતિષમાં કહેવાયું છે કે યથા રાહુ તથા શનિ, એટલે કે બંનેનો સ્વભાવ એકસરખો છે. હવે આશા હતી કે રાહુ પોતાની સંપૂર્ણ તાકાતથી ભાગ્યને ચમકાવશે, મિથુન રાશિને મોટા પરિવર્તન અને પ્રગતિ સાથે જોડશે, પરંતુ એવું શા માટે ન થયું? શા માટે આટલા સમય સુધી આ અસર દેખાઈ નહીં? કારણ છે કે રાહુ મૃત અવસ્થામાં હતા. હા, જ્યારે કોઈ ગ્રહ ત્રીસ ડિગ્રીથી ચોવીસ ડિગ્રીની વચ્ચે રહે છે તો જ્યોતિષમાં તેને મૃત અવસ્થા માનવામાં આવે છે, અને રાહુની એ જ સ્થિતિ હતી. તેમની પાસે શક્તિ હતી, સામર્થ્ય હતું, પરંતુ જાણે કોઈ યોદ્ધા ઘાયલ થઈને નબળો પડી ગયો હોય. પરંતુ હવે રમત બદલાવાની છે, કારણ કે બે સપ્ટેમ્બરથી રાહુ પોતાની મૃત અવસ્થામાંથી બહાર આવી રહ્યા છે. ચોવીસ ડિગ્રી પાર કરીને ત્રેવીસ ડિગ્રી પર પહોંચતા જ તેમની શક્તિ ફરી જીવંત થઈ જશે અને ત્યારબાદ તેમની ચાલ નિર્વિઘ્ન ગતિથી આગળ વધશે. એટલે કે રાહુ હવે જાગી ગયા છે. હવે જે કામ અટકેલું હતું, જે ભાગ્યનો દરવાજો અડધો ખુલેલો હતો, તે હવે સંપૂર્ણપણે ખુલશે. આ બદલાવ સામાન્ય નથી, કારણ કે તેની અસર ફક્ત આજ કે આવતીકાલ સુધી મર્યાદિત રહેશે નહીં, તેનો પાયો બે હજાર છવ્વીસ સુધી જશે. હા, બે સપ્ટેમ્બરથી શરૂ થતી આ રમત પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી અસર કરશે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે આવનારો સમય મિથુન રાશિવાળાઓ માટે ભાગ્યના દરવાજા ખોલનારો છે. તો હવે શરૂ કરીએ મિત્રો.
રાહુના જીવંત થવાની તે દસ સાચી થનારી ભવિષ્યવાણીઓ. પરંતુ આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય શિવ શંકર, હર હર મહાદેવ અને આ વિડીયોને એક લાઇક જરૂર કરો. અને મિત્રો, જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રથમ ભવિષ્યવાણી. મિથુન રાશિવાળાઓની પ્રથમ મોટી ભવિષ્યવાણી આ કહે છે, ધ્યાનથી સાંભળો. રાહુ આ સમય સીધો આપણા ભાગ્ય ભાવમાં બિરાજમાન છે અને જ્યારે રાહુ કોઈ સ્થાન પર બેસે છે તો ત્યાં અસાધારણ ઉછાળો, અપ્રત્યાશિત વધારો થાય છે. હવે આ વધારો ક્યાં? ભાગ્યમાં. બે સપ્ટેમ્બરથી આ રાહુ સંપૂર્ણપણે સકારાત્મક થવા જઈ રહ્યો છે અને અહીંથી જ કહાણી શરૂ થાય છે. સૌથી પહેલા સમજો કે રાહુ જ્યાં સ્થિત છે ત્યાં તો અસર કરશે જ, પરંતુ સાથે તેની દૃષ્ટિઓ પણ મોટા બદલાવનો સંકેત આપે છે. ત્રીજી દૃષ્ટિ એક ખાસ સ્થાન પર જશે, સાતમી દૃષ્ટિ ત્રીજા ભાવ પર પડશે અને પાંચમી દૃષ્ટિની અસર પાંચમા ભાવમાં પડશે, તેમજ નવમી દૃષ્ટિ પણ પોતાની શક્તિ બતાવશે. હવે આ બધાનો અર્થ શું? ભાગ્ય હવે મર્યાદિત રહેશે નહીં. આ સમય તમને તે મુકામ સુધી લઈ જશે જ્યાં તમે હંમેશા પહોંચવા માંગતા હતા, કારણ કે રાહુ જાણે છે કે અમૃત કળશ સુધી પહોંચવાનો રસ્તો કયો છે અને હવે તે રસ્તો તમારા માટે ખુલવાનો છે. નવમા ભાવમાં બેઠેલો રાહુ પિતાજી સાથે જોડાયેલા મામલાઓમાં રાહત લાવશે. જો અત્યાર સુધી બોસ કે સિનિયર સાથે ટકરાવ ચાલી રહ્યો હતો તો ત્યાં પણ સમાધાન થશે, સન્માન મળશે, સાથ મળશે અને અહીંથી જ શરૂ થશે તમારી મોટી સફર, એવા મુકામ સુધી પહોંચવાની જેની તમે કલ્પના કરી હતી. યાદ રાખો, બાકીના બધા ગ્રહો ફક્ત હવાની જેમ છે, પરંતુ રાહુ રાહુ તો તોફાન છે અને આ જ તોફાન હવે તમારા ભાગ્યમાં દસ્તક આપવાનું છે. એનો અર્થ સ્પષ્ટ છે, કારકિર્દીને મજબૂત કરવા, પોતાની ઓળખ બનાવવા અને પોતાનું સામ્રાજ્ય સ્થાપવા માટે આ સમય સૌથી અનુકૂળ રહેશે. બીજી ભવિષ્યવાણી. બીજી ભવિષ્યવાણી શું કહે છે? હવે થોડું ધ્યાનથી સમજો. આ છે તે ખાસ જગ્યા, ત્રીજું સ્થાન એટલે કે મિથુન રાશિ, કાળ પુરુષની ત્રીજી રાશિ, અને અહીં જ પડી રહી છે રાહુની પ્રચંડ પાંચમી દૃષ્ટિ. વિચારો જરા, જ્યારે રાહુની નજર સીધી આપણા ઘર પર પડે છે તો તેની અસર કેટલી ઊંડી હોય છે. આ એ જ તોફાન છે જે હવે આપણી તરફ આગળ વધી રહ્યું છે. આપણે જે પણ પગલું ભરીશું તેમાં ઝડપ અને ગતિ હશે, દરેક કામમાં અપ્રત્યાશિત ઝડપ જોવા મળશે. અને કારણ કે આ લગ્નનું સ્થાન છે, એટલે કે આપણું પોતાનું સ્થાન, તો આત્મવિશ્વાસમાં પણ જબરદસ્ત વધારો થશે.
જો અત્યાર સુધી કોઈ બીમારી કે નબળાઈએ તમને રોકી રાખ્યા હતા તો સમજી લો કે હવે તે બંધનમાંથી સંપૂર્ણ મુક્તિ મળવાની છે. રાહુ પોતાના જ ઘરમાં છે અને આ ખૂબ મોટી વાત છે, કારણ કે રાહુનું પોતાનું કોઈ ઘર હોતું નથી, શનિએ જ તેને ઠેકાણું આપ્યું છે. તેથી કહેવાય છે કે જેમ શનિ એમ રાહુ. અને હવે જ્યારે રાહુ તમારા લગ્ન પર દૃષ્ટિ નાખી રહ્યો છે તો તે દરેક રૂકાવટ, દરેક અડચણ જે તમે સહન કરી રહ્યા હતા તે ધીમે ધીમે ખતમ થશે. હવે રસ્તો સાફ છે. હવે તમે તે અમૃત કળશ સુધી પહોંચી શકો છો, એટલે કે તમારા જીવનના સૌથી મોટા મુકામ સુધી. તે ઊંચાઈ જેનું સપનું તમે લાંબા સમયથી જોતા હતા, હવે તે સપનું હકીકતમાં બદલાઈ શકે છે. ત્રીજી ભવિષ્યવાણી. મિત્રો, ત્રીજી ભવિષ્યવાણી ખૂબ જ ખાસ છે, કારણ કે રાહુની આગલી દૃષ્ટિ એટલે કે નવમી દૃષ્ટિ સીધી પાંચમા ભાવ પર પડશે અને આ કોઈ સામાન્ય વાત નથી. પાંચમા ભાવમાં બેઠેલી છે સાત નંબરની રાશિ, જેનો સ્વામી છે સ્વયં દાનવ ગુરુ શુક્રાચાર્ય. અને યાદ રાખો, રાહુને પણ શાસ્ત્રોમાં દાનવ કહેવાયો છે, એટલે કે ગુરુ અને શિષ્યનો અદ્ભુત સંબંધ અહીં સક્રિય થઈ રહ્યો છે. આ જ કારણે આ ભાવ સંપૂર્ણપણે મજબૂત થઈ ગયો છે. અને ચોંકાવનારી વાત એ છે કે પાંચમા ભાવનો સીધો સંબંધ શેર માર્કેટ સાથે છે. તેથી આ રાહુની અસર તમને મોટી સિદ્ધિઓ અને અપ્રત્યાશિત લાભો તરફ ખેંચી શકે છે. મોટું રોકાણ, મોટા સોદા અને મોટો નફો, આ બધું હવે તમારા માટે શક્ય છે. જો તમે વિદ્યાર્થી છો તો આ સમય તમારા માટે પણ ખાસ છે. શિક્ષણમાં ઝડપથી સુધારો અને જ્ઞાનમાં ઊંડાણ આવવાની તક મળશે. અને ફક્ત આટલું જ નહીં, પાંચમું ભાવ આપણા વિચારવાની રીત અને નિર્ણય ક્ષમતાનું પણ પ્રતિનિધિત્વ કરે છે. એટલે કે હવે તમારા નિર્ણયો નાના રહેશે નહીં, હવે તમારી નજર મોટા લક્ષ્યો પર હશે. ધ્યાન રાખો, રાહુની આ અસર બે હજાર છવ્વીસ સુધી રહેશે. તેથી હાલની પરિસ્થિતિ પર અટકશો નહીં, કારણ કે જે આજે છે તે કાલે નહીં હોય. રાહુની અસર તમને શીખવશે, વિચારને મોટો રાખો, લક્ષ્યને મોટો રાખો. આ જ સમય છે ઊંચાઈઓને સ્પર્શવાનો. ચોથી ભવિષ્યવાણી. હવે થોડું ધ્યાન આપો, રાહુની જે ત્રીજી દૃષ્ટિ છે તે સીધી તમારા ત્રીજા ભાવ પર પડી રહી છે. ત્રીજું ભાવ એટલે તમારો આત્મવિશ્વાસ, સાહસ અને પ્રયાસોનું ઘર. અને એટલું જ નહીં, ભાવાભાવમ સિદ્ધાંત પ્રમાણે અષ્ટમથી અષ્ટમ પણ છે. એનો અર્થ એ કે જે રૂકાવટો, તણાવ કે ડિપ્રેશનનો સાયો તમે અત્યાર સુધી જોયો છે, તેમાંથી બહાર નીકળીને હવે એક નવી દિશા, એક સકારાત્મક આયામ ખુલવાનું છે. ત્રીજું ભાવ યાત્રાઓનું પણ સૂચક છે, તેથી આ સમયે તમને કેટલીક મહત્વની યાત્રાઓના યોગ મળી શકે છે. આ યાત્રાઓ ફક્ત ફરવા સુધી મર્યાદિત રહેશે નહીં, પરંતુ તેનાથી તમારા જીવનમાં કંઈક મોટું થવાની સંભાવના છે. કોઈ મહત્વનું કાર્ય પૂર્ણ થશે, કોઈ અધૂરો કરાર કે સમજૂતી જે લાંબા સમયથી અટકેલી હતી, હવે રાહુની આ દૃષ્ટિ તે રોકાયેલી દિવાલને તોડી નાખશે. અંતિમ ભવિષ્યવાણી. પ્રિય મિત્રો, હવે આવે છે સૌથી મોટી ભવિષ્યવાણી. સંતાન માટે કેટલાક મોટા અને ખાસ કામ સામે આવવાના છે. આવનારા સમયમાં સર્જનાત્મકતા અને સકારાત્મક કાર્યો આપણા જીવનનો હિસ્સો બનવાના છે. રાહુ આ સમયે ભાગ્ય ભાવમાં બિરાજમાન છે અને તેની દૃષ્ટિ સીધી આપણા પર પડી રહી છે. આ જ કારણે ઘણા લોકો સ્થાન પરિવર્તનનો વિચાર કરી રહ્યા છે, કોઈ નોકરી બદલવાની યોજના બનાવી રહ્યું છે. રાહુની આ જ ખાસિયત છે, તે આપણને ત્યાં સુધી પહોંચાડે છે જ્યાં આપણે જવા માગીએ છીએ. રાહુ અચાનક થતા બદલાવોનું ઉદાહરણ છે, પરંતુ શું રાહુ ફક્ત શુભ ફળ આપે છે? બિલકુલ નહીં. રાહુનું એક બીજું પાસું પણ છે, તે આપણને ભય અને ભ્રમ સાથે જોડે છે. રાહુનો સ્વભાવ જ એવો છે કે મનમાં ડર અને શંકા ઉત્પન્ન કરે. ઘણી વખત આપણે કોઈ કામને લઈને ગભરાવા લાગીએ છીએ કે ખબર નહીં આ થશે કે નહીં. આ જ ભ્રમ આપણને રોકે છે. પરંતુ જો આપણે આ ભ્રમને છોડી દઈએ અને આપણા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરીએ તો રાહુ આપણને ઊંચાઈઓ સુધી લઈ જવાની તાકાત રાખે છે. અને યાદ રાખો, રાહુ અઢાર વર્ષ બાદ પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં આવ્યો છે, તે પણ શનિના ઘરમાં. આ સ્થિતિ આપણને એવી વિશાળતા આપી શકે છે જે બીજા કોઈ ગ્રહ પાસે નથી. રાહુ જ એ ગ્રહ છે જે કોઈને રાતોરાત કરોડપતિ બનાવી શકે છે અને રાતોરાત કરોડપતિથી રસ્તા પર પણ લાવી શકે છે. પરંતુ આ સમયે કારણ કે રાહુ ભાગ્ય ભાવમાં છે, તેથી આપણું ભાગ્ય મજબૂત રહેશે. ઉપાય તરીકે શું કરવું? સૌથી અસરકારક ઉપાય છે શિવલિંગ પર જળાભિષેક કરવો. આ સામાન્ય ઉપાય નથી મિત્રો, આ રાહુની તીવ્ર શક્તિને સંતુલિત કરવાનું સૌથી શ્રેષ્ઠ માધ્યમ છે. જ્યારે તમે શિવલિંગ પર જળ ચઢાવો છો તો રાહુને કારણે ઉત્પન્ન થતો ભય, ભ્રમ અને નકારાત્મકતા ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે. આ ઉપરાંત એક બીજો મહત્વનો ઉપાય છે, કારણ કે આ યોગ નવમા ભાવ સાથે જોડાયેલો છે, તેથી કોઈ પવિત્ર તીર્થ સ્થાન કે ધર્મ સ્થળે જઈને માથું ટેકવું અત્યંત શુભ રહેશે. જો શક્ય હોય તો ગંગાજળમાં સ્નાન કરો અથવા કોઈ પવિત્ર નદીમાં ડૂબકી લગાવો. આ સામાન્ય ક્રિયા તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરશે અને રાહુની દુષ્પ્રભાવને શુભ પરિણામોમાં બદલી દેશે.
પરંતુ એક વાત હંમેશા યાદ રાખો, રાહુનો વાસ્તવિક સ્વભાવ સમજવો જરૂરી છે. રાહુ ફક્ત ભ્રમ જ નથી આપતો, તે લક્ષ્યનું પ્રતીક પણ છે. રાહુએ પોતાનો ધ્યેય નક્કી કર્યો હતો, તેથી આપણે પણ આપણું લક્ષ્ય સ્પષ્ટ કરીને સંપૂર્ણ શક્તિથી તેના પર કામ કરવું પડશે. આજ તે રહસ્ય છે જે રાહુ આપણને શીખવવા માગે છે. જ્યારે તમે સાચી દિશામાં પગલું ભરશો, રાહુ તે જ શક્તિ બની જશે જે તમારા જીવનને વિશાળતા અને ઊંચાઈઓ સુધી પહોંચાડશે. મિત્રો, આશા છે કે તમે આ વાતોને ઊંડાણથી સમજ્યા હશે. જો આ જ્ઞાન તમારા માટે ઉપયોગી સાબિત થયું હોય તો તમારા પ્રેમભર્યા લાઇક અને કોમેન્ટ જરૂર કરજો. અને હા, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તેને તાત્કાલિક સબસ્ક્રાઇબ કરો. ફરીથી તમારા બધાનો દિવસ શુભ અને મંગળમય રહે. જય માં લક્ષ્મી, જય શ્રી હરિ ભગવાન વિષ્ણુ.